રાજકોટના મોરબી રોડ પર વેપારીઓ અને લોકોને અવારનવાર માર મારી લૂંટ ચલાવનાર રીઢા ગુનેગાર કુખ્યાત ઇભલોને પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેના ભાઈને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો.
Rajkot શહેરના મોરબી રોડ પર અવારનવાર માથાકૂટ કરીને વેપારીઓને તથા સ્થાનિક રહેવાસીઓમાં ધમકાવી લૂંટ ચલાવી પોલીસને દોડતી રાખતો તેમજ થોડા દિવસો પૂર્વે એક શખ્સને સરા જાહેર છરી વડે હુમલો કરી ફરાર થઈ ગયેલ આરોપી ઇબ્રાહિમ ઉર્ફે ઇભલા અંતેને પકડવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. ગઈકાલે સાદર બજાર વિસ્તારમાંથી ઇબલાના ભાઈ ઇમરાનને એસઓજીના સ્ટાફે દબોચી લીધો હતો અને તપાસ અર્થે બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો, જેની પૂછતાછ કરી ઇબલાને પકડવા માટે ટ્રેપ ગોઠવી હતી અને Rajkot આવતાની સાથે જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે ઇબલાની ધરપકડ કરી હતી. પોલીસ ગિરફતમાં આવી ગયેલ કુખ્યાત આરોપી ઇબ્રાહિમ ઉર્ફે ઇબલો મારામારી, હત્યાની કોશિશનો ગુનો, પ્રોહિબિશન, લૂંટ સહિતના 21 જેટલા ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે, તેમજ 8 વખત પાસા હેઠળ જેલ યાત્રા કરી ચૂક્યો છે. મહત્વની બાબતો એ છે કે તમામ ગુનાઓ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જ આચર્યા છે અને પોતે જ્યાં મોરબી રોડ પર રહે છે તે વિસ્તારમાં જ પોતે ગુનાઓ આચરે છે. વોન્ટેડ થયા બાદ પોતે મોરબી અને ગોંડલ જતો રહે છે અને ફરતો ફરતો રખડતો હોય ગઈકાલે Rajkot આવતા જ પોલીસે દબોચી લીધો હતો અને વધુ તપાસ અર્થે આરોપીના રિમાન્ડ લઈ તજવીજ શરૂ કરી છે.
ગઈ તારીખ 24/12/2014ના દિવસે કુવાડવા રોડ ઉપર ઇભલો કરીમભાઈ ખાટકી અને ઇમરાન ખાટકી એનો કઝિન થાય, એને બીજા એના હાથે 5-7 માણસો બધા ભેગા થઈ અને એક હરેશભાઈ મકવાણા નામના વ્યક્તિને માર મારીને ફ્રેક્ચર કરેલો અને સોનાનો દોરો લૂંટી લીધેલો. એ ગુનો દાખલ થયો અને પછી આ બંને ફરાર હતા. તો ગઈકાલે ઇમરાન એસઓજીના હાથે સદર વિસ્તારમાંથી એરેસ્ટ થઈ ગયો અને એ જ સમયે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફના હાથે મોરબી રોડ વિસ્તારમાંથી ઇભલો કરીમભાઈ પકડાઈ ગયેલો. બંનેને એરેસ્ટ કરેલા છે. આ ઇબલા વિરુદ્ધ આ 21મો ગુનો છે. અગાઉ 8 વખત પણ પાસા થયેલી છે. ના, બધા ગુના બી ડિવિઝનના. વોન્ટેડ હતો એ દરમિયાન મોરબી અને ગોંડલમાં એના સગાઓ રહે છે, બરાબર. તો પણ કોઈ જગ્યાએ એ સ્થિર થયેલો નથી, ભાગતો જ ફરતો હતો. અમે વારંવાર એને એરેસ્ટ માટે મોબાઈલના લોકેશન, ટાવર લોકેશન મેળવતા હતા તો ઘણીવાર હાઈવે ઉપર રનિંગમાં આવતા હા, એટલે એ કોઈ જગ્યાએ સ્થિર થયેલો નહીં.
Devang Bhojani, S9 News, Rajkot.